સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં ટ્રાફિકનું ભારણ હળવું કરવા અનેક વિસ્તારોમાં ફ્લાયઓવર બ્રિજનું નિર્માણની કામગીરી હાથ ઉપર લેવામાં આવી છે. બ્રિજ સિટી તરીકે ઓળખાતા સુરતમાં ચાલુ નાણાકીય વર્ષના બજેટમાં પણ કેટલાક ઓવરબ્રિજની જોગવાઈ કરવામાં આવી છે, તો બીજી બાજુએ કેટલાક બ્રિજ બનાવવામાં લાલિયાવાડી ચાલતી હોય પાલિકાની કામગીરી સામે પ્રશ્નો ઊભા થયા છે. સુરતના કતારગામમાં રત્નમાલાથી ગજેરા જંકશન સુધીના ફ્લાયઓવર બ્રિજનું કામ 3 વર્ષે પણ અધૂરું હોય પાલિકા તંત્ર ભીંસમાં મુકાઈ ગયું છે. સ્થાનિકોમાં આ બાબતે નારાજગી અને કચવાટ જોવા મળી રહ્યો છે. પાલિકા સૂત્રોના જણાવ્યા મુજબ, સુરતના કતારગામ વિસ્તારમાં રત્નમાલાથી ગજેરા જંકશન સુધી 62.84 કરોડના ખર્ચે ફ્લાયઓવર બ્રિજ બનાવવાની જોગવાઈ કરવામાં આવી હતી, જેને આધીન 3 વર્ષ પહેલા કામગીરી શરૂ કરવામાં આવી હતી. બજેટમાં થયેલી જોગવાઈ પ્રમાણે ફ્લાયઓવર બ્રિજની કામગીરી 30 મહિનામાં પૂરી કરી દેવાનું આયોજન હતું. તેમ છતાં માર્ગ ઉપરથી પસાર થતી સર્વિસ લાઇન અને બીઆરટીએસ રૂટ કોરિડોરના કારણે બ્રિજની ડિઝાઇનમાં ફેરફાર કરાયો હતો. બ્રિજનું કામ ધીમું ચાલવામાં આ ડિઝાઇનમાં ફેરફાર કારણભૂત હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે. જોકે યેનકેન પ્રકારે 3 વર્ષ પછી પણ બ્રિજનું કામ 50% પૂરું થયું નથી. વધુમાં રચના કન્સ્ટ્રક્શન દ્વારા ચાલતા આ પ્રોજેક્ટના કારણે ગજેરા સર્કલ ઉપર ચારેય બાજુના વિસ્તારોમાંથી આવતા વાહન ચાલકોના કારણે ટ્રાફિકની સમસ્યા દિન પ્રતિદિન વિકરાળ બની રહી છે. સ્થાનિકો અને વાહન ચાલકોએ ભારે હાલાકી વેઠવી પડતી હોય મામલો મેયર દક્ષેશ માવાણી સુધી પહોંચતા તેઓ એક્શનમાં આવ્યા છે. સ્થાનિકોની રજૂઆતને ધ્યાને લેતા મેયર દક્ષેશ માવાણીએ આગામી સોમવારે ઇજારદાર અને બ્રિજ સેલના અધિકારીઓની સમીક્ષા બેઠક બોલાવી છે. આ બેઠકમાં ટ્રાફિક સમસ્યાનો ઉકેલ લાવવા અને બ્રિજનું બાકીનું કામ ઝડપથી પૂર્ણ કરવા માટે નિર્ણયો લેવાય એવી શક્યતા છે.